નમસ્કાર, કલમયુદ્ધ સમાચારની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. વાસણા સોગઠીના મોટા વાસ ખાતેથી એક સાથે આઠેયની અંતિમ યાત્રા નીકળી. દહેગામના વાસણા સોગઠી ગામે મેશ્વો નદીમાં શુક્રવારે બપોરે ગણેશ વિસર્જન સમયે ડૂબી જતા આઠ લોકોના મોત નીપજ્યા હતા. વાસણા સોગઠીના મોટા વાસમાં રહેતા ચૌહાણ અને સોલંકી પરિવારના આઠ લોકોના મોત થતાં રાત્રિના સમયે તમામની પીએમની વિધિ પૂર્ણ કરવામાં આવી હતી અને પરિવારજનોને મૃતદેહો સોંપવામાં આવ્યા હતા. સવારે વાસણા સોગઠીના મોટાવાસ ખાતેથી એકસાથે આઠેયની અંતિમ યાત્રા નીકળતા સૌ કોઈની આંખો ભીની થઈ ગઈ હતી. સમગ્ર વિસ્તારમાં આક્રંદ છવાયો હતો. નાના એવા ગામમાં કોણ કોને સાંત્વના આપે તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. સ્મશાન યાત્રામાં પહોંચેલા અમદાવાદ પૂર્વના સાંસદ હસમુખ પટેલે જણાવ્યું હતું કે દહેગામ તાલુકાના વાસણા સોગઠી ગામમાં આઠ યુવાનોના ડૂબી જતા મોત થતાં સમગ્ર દહેગામ તાલુકામાં શોકનો માહોલ છે. વાસણા સોગઠી ગામમાં તો આબ ફાટી પડ્યું છે. પરમ કૃપાળુ પરમાત્મા મૃતકોના આત્માને શાંતિ અર્પે એવી પ્રાર્થના કરી હતી. સાંસદ હસમુખભાઈ પટેલ તથા ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ મૃતકોના પરિવારજનોને સહાય મળે એ માટે સરકારમાં રજૂઆત કરવામાં આવી હતી. જયંતિભાઈ પટેલ, કલમયુદ્ધ સમાચાર, દહેગામ.